નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું AIIMS College of Management and ટેકનોલોજીમાં આવેલી ભરતી જાહેરાત વિશે. મિત્રો, તમે જોઈ શકો છો, AIIMS College of Management and Technology અંતર્ગત મિત્રો, વિવિધ જગ્યાઓ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. પ્રિન્સિપલ માટેની જગ્યા છે મિત્રો, જેમાં master degree MBA with at least 55 percentage marks plus PhD degree in hospitality મેનેજમેન્ટમાં તેમજ 15 વર્ષનો ટીચિંગ રિસર્ચનો અનુભવ ધરાવતો હોય તેવા ઉમેદવારો અહીંયા જગ્યા માટે અરજી કરી શકે છે. આસિસ્ટન્ટ પ્રોફેસર અધ્યાપક સહાયક માટેની જગ્યા છે મિત્રો, જેમાં food production, F&B service, front office, housekeeping માટેની જગ્યાઓ છે. જેમાં હોટલ મેનેજમેન્ટ માટેની વાત કરીએ મિત્રો, તો એમબીએ ઇન હોટલ મેનેજમેન્ટ 55% સાથે તેમજ પીએચડી, નેટ, સ્લેટની જે લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. કોમર્સ અને મેનેજમેન્ટ કોર્સ માટે મિત્રો, એમબીએ, એમકોમ 55% સાથે મિનિમમ તેમજ પીએચડી, નેટ, સ્લેટની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. મિત્રો, તમે જોઈ શકો છો, 19 જુલાઈ 2024ના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો, જેમાં પગાર ધોરણ તેમજ એજ્યુકેશન ક્વોલિફિકેશન છે મિત્રો, જે as per the Sardar Patel University યુજીસીના ધારાધોરણ મુજબ રહેશે. Interested candidate may apply within 7 days on email. અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, aimsknowledge@gmail.com પર. તેમજ વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો. સંસ્થા છે મિત્રો, તમે એડ્રેસ નોંધી લેશો, AIIMS Knowledge Campus, Vadtal Bakrol Road, Bakrol, Anand ખાતે આવેલી સંસ્થા છે, જેમાં અહીંયા વિવિધ અધ્યાપક સહાયક તેમજ પ્રિન્સિપલ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી વિદ્યા પ્રેમ વર્ધન એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત જે મિત્રો, શ્રી આર્યતેજ Institute of Management and Computer Science, જે બીબીએ બીસીએ કોર્સ અંતર્ગત કાર્યરત છે, તેમાં 15 જુલાઈ 2024ના રોજ વિવિધ સંવર્ગો માટેની ભરતી જાહેરાત આવેલી છે અંદર અલગ અલગ કોલેજોમાં, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, પ્રિન્સિપલ માટેની જગ્યા છે for BBA and BCA course માટે, જેમાં એક એક જગ્યા છે મિત્રો. એસોસિએટ પ્રોફેસર માટેની જગ્યા છે બીબીએ તેમજ બીસીએ માટે, તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર ફોર બીબીએ અને બીસીએ કોર્સ માટે પાંચ જગ્યાઓ છે મિત્રો, જેમાં જગ્યાઓમાં વધઘટ થઈ શકે છે. તેમજ qualification, experience and salary as per the AICTE તેમજ જીટીયુના ધારાધોરણ મુજબ રહેશે મિત્રો. Candidates may send their resume with copies of certificate and passport size photograph by register post. તેમજ તમે જોઈ શકો છો, ખાસ જે એન્વેલોપ પર તમારે મિત્રો પોસ્ટ, કઈ પોસ્ટ પર તમે એપ્લાય કરો છો તે ખાસ લખવાનું રહેશે મિત્રો. એડ્રેસ નોંધી લેશો મિત્રો અરજી કરવા માટેનું: આર્યવર્ત, near Navyug Tiles, opposite Laxminagar Village, National Highway 8A, Kandla Highway, Laxminagar, Morbi 2 ખાતે તમારે અરજી કરવાની રહેશે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો, ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રી વિદ્યા પ્રેમવર્ધન એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત જે શ્રી આર્ય તેજ Institute of Management and Computer Science જે સંસ્થા છે, જેમાં વિવિધ પદો માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. 15 દિવસની અંદર તમારે અરજી કરવાની છે. 15 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, વાત કરશું ભગવાન મહાવીર યુનિવર્સિટી ખાતે આવેલી મિત્રો વિવિધ સંવર્ગોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વેકેન્સીઝ ફોર એકેડેમિક એડમિનિસ્ટ્રેશન માટેની અહીંયા જાહેરાત આવેલી છે. ભગવાન મહાવીર યુનિવર્સિટી છે મિત્રો, સુરત ખાતે આવેલી છે, જેમાં ભગવાન મહાવીર કોલેજ ઓફ મેનેજમેન્ટમાં ડિરેક્ટર માટેની જગ્યા છે મિત્રો. ભગવાન મહાવીર College of Basic and Applied Sciences માટે પ્રિન્સિપાલની જગ્યા આવેલી છે મિત્રો. ભગવાન મહાવીર કોલેજ ઓફ નર્સિંગ માટે પ્રિન્સિપલ માટેની ભરતી તેમજ ભગવાન મહાવીર College of Liberal Arts and Humanities માટે પણ પ્રિન્સિપાલની જગ્યા છે મિત્રો. ક્વોલિફિકેશનની વાત કરીએ તો qualification and norms are as per the UGC, AICTE તેમજ અધર રેગ્યુલેટરી બોડીઝ અંતર્ગત રહેશે મિત્રો. જેમાં લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે પોતાનું બાયોડેટા છે મિત્રો, રિઝ્યુમ છે તે ખાસ અપડેટેડ સીવી સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે recruitment@bmusurat.ac.in પર જાહેરાતની 10 દિવસની અંદર મિત્રો તમારે અરજી કરવાની રહેશે. 17 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તેના અંતર્ગત તમારે 10 દિવસની અંદર અરજી કરી દેવાની રહેશે મિત્રો. ભગવાન મહાવીર યુનિવર્સિટી, જે ન્યૂ વીઆઈપી રોડ, વેસુ, સુરત ખાતે આવેલી છે મિત્રો, તેના અંતર્ગત તમારે અહીંયા અરજી કરવાની રહેશે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વેદાંત નર્સિંગ કોલેજ લુણાવાડા ખાતે આવેલી છે મિત્રો, જે શ્રી રામ યુવક સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત કોલેજ છે મિત્રો, જેના અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે વિવિધ સ્ટાફ માટેની. સંસ્થા છે તે મિત્રો શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન તેમજ જીએનસી અમદાવાદ એફિલિએટેડ સંસ્થા છે મિત્રો. જેમાં તમે જોઈ શકો છો મિત્રો, પ્રોફેસર માટેની બે વેકેન્સી છે, જેમાં 10 વર્ષનો એક્સપિરિયન્સ તેમજ એમએસસી નર્સિંગ કરેલા હોય તેમજ 5 વર્ષનો ટીચિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. એસોસિએટ પ્રોફેસર માટેની પાંચ જગ્યા છે મિત્રો, જેમાં 8 વર્ષનો એક્સપિરિયન્સ તેમજ એમએસસી નર્સિંગ, 5 વર્ષનો ટીચિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની કુલ સાત જગ્યા છે મિત્રો, જેમાં એમએસસી નર્સિંગ પ્લસ 3 વર્ષનો ટીચિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. નર્સિંગ ટ્યુટર માટેની જગ્યા છે મિત્રો, 15 જગ્યા છે, જેમાં તમે જોઈ શકો છો એમએસસી નર્સિંગ, બીએસસી નર્સિંગ તેમજ એક વર્ષનો ટીચિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલ માટેની એક જગ્યા છે, જેમાં Bachelor in Library Science, Diploma Library સાયન્સનો course કરેલો હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ક્લર્ક માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં એની ગ્રેજ્યુએટ અને બેઝિક કોમ્પ્યુટરનું નોલેજ, જેમાં એમએસ ઓફિસ, ગુજરાતી, ઇંગ્લિશના જાણકાર હોય મિત્રો, તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. એપ્લાય બાય પોસ્ટ એડ્રેસ, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, ઓનરેબલ સેક્રેટરી, પ્રેસિડેન્ટ, વેદાંત સંકુલ, સંતરામપુર રોડ, લુણાવાડા, મહીસાગર ખાતે તમારે અરજી કરવાની રહેશે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો, તેના પર તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. એલિજિબિલિટી ક્રાઇટેરિયા તેમજ સેલેરી છે મિત્રો, તે Indian Nursing Council, Gujarat Nursing Council તેમજ યુનિવર્સિટીના ધારાધોરણ મુજબ મળવાપાત્ર થશે. એલિજિબલ કેન્ડિડેટ છે મિત્રો, લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે પોતાનું સંપૂર્ણ બાયોડેટા સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે 12 ઓગસ્ટ 2024 સુધીમાં જે ઈમેલ એડ્રેસ પર તમે અરજી કરી શકો છો. અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે સંસ્થાનું મિત્રો, નોંધી લેશો: vedantnursing2021@gmail.com પર તમે તમારું જે સીવી છે, અપડેટેડ સીવી, તે અરજી કરી શકો છો મિત્રો. ફ્રેશર ઉમેદવાર છે તે પણ તે અહીંયા અરજી કરી શકે છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, વાત કરશું હરિજ્યોત કોલેજ ઓફ ઓપ્ટોમેટ્રી, જે affiliated to Veer Narmad South Gujarat University, Surat સંલગ્ન સંસ્થા છે મિત્રો, જેમાં લાઇબ્રેરિયન માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, લાઇબ્રેરિયન માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં Master in Library Science, PhD કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા ટીચિંગ પોઝિશન માટે મિત્રો અરજી કરી શકશે. લાયકાતની વાત કરીએ તો વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના ધારાધોરણ મુજબ રહેશે. તેમજ interested candidate are requested to apply within one week by register post, એટલે કે 20 જુલાઈ 2024ના રોજ આ લાઇબ્રેરીની જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે 7 દિવસની અંદર મિત્રો તમારે રજિસ્ટર પોસ્ટ દ્વારા અરજી કરવાની રહેશે મિત્રો, જે હરિજ્યોત કોલેજ ઓફ ઓપ્ટોમેટ્રી, જે નવસારી ખાતે આવેલી છે મિત્રો, જેના અંતર્ગત અહીંયા લાઇબ્રેરિયન માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સિનિયર પ્રોજેક્ટ ઓફિસર માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. Entrepreneurship Development Institute of India, Ahmedabad અંતર્ગત મિત્રો, Centre of Excellence by Ministry of Skill Development and Entrepreneurship, Government of India અંતર્ગત મિત્રો, સિનિયર પ્રોજેક્ટ ઓફિસર માટેની વેસ્ટર્ન રિજિયોનલ ઓફિસ, જે વાપી ડિસ્ટ્રિક્ટ, વલસાડ, ગુજરાત ખાતે આવેલી છે, જેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. જેમાં લાયકાતની વાત કરીએ તો Master degree in management, rural management, social work તેમજ ઇકોનોમિક્સ કરેલા હોય તેમજ 5થી 7 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા એન્ટરપ્રિનરશિપ ડેવલપમેન્ટના અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. જોબ ડિસ્ક્રિપ્શન માટેની જે લિંક છે મિત્રો, તે અહીંયા આપેલી છે. તેના પર તમે વધુ માહિતી જાણી શકશો મિત્રો. http://www.ediindia.org પર તમે જોબ સેક્શનમાં જશો એટલે તમને વધુ માહિતી મળી રહેશે મિત્રો. ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે મિત્રો. તેના પર 26 જુલાઈ 2024 પહેલાં તમારી જે અરજી છે મિત્રો, સંપૂર્ણ બાયોડેટા તેમજ ડોક્યુમેન્ટ સાથે તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, સિનિયર પ્રોજેક્ટ ઓફિસર માટેની જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે, જે વેસ્ટર્ન રિજિયોનલ ઓફિસ, વાપી, વલસાડ ખાતે આવેલી જે આ જગ્યા છે મિત્રો, જેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, Entrepreneurship Development Institute of India, Ahmedabad અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.